નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પવારું. કરીશું નજર આજના સમાચાર પર. તલોદ સાબરકાંઠાથી. તલોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના વિઝન અને મિશન આયુષ્યમાન ભવ કાર્યક્રમ અંતર્ગત આરોગ્ય મેળાનું આયોજન કરવામાં આવ્યું. આ સાથે ઈડર તાલુકાના જાણીતા વિપુલભાઈ લોનાવાલા આ કાર્યક્રમમાં હાજર રહી ડોક્ટર જતીનભાઈ સાથે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. તલોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે આ નિદાન કાર્યક્રમમાં કુલ 417 દર્દીઓએ લાભ લીધો છે, જે પૈકી દાંતના રોગોના 21, માનસિક રોગોના 10, ચામડીના રોગોના 52, આંખના 58, કાન ગળાના 16, મેડિસિનના 102, બાળ રોગના 22, સર્જનના 15, સ્ત્રી રોગના 12, કસરતના 13, હાડકાના 26 અને જનરલ 70 દર્દીઓએ લાભ લીધો હતો, જેમાં જીએમઈઆરએસ મેડિકલ કોલેજ હિંમતનગરના તજજ્ઞો દ્વારા સેવાઓ આપવામાં આવી હતી. સાથે સાથે વૃક્ષારોપણ કાર્યક્રમ પણ કરવામાં આવ્યો. આ પ્રસંગે પૂર્વ મહિલા અને બાળ વિકાસ ચેરમેન રેખાબા ઝાલા, બંસીધરભાઈ મહેતા, શહેર ભાજપ સંગઠન હરેશભાઈ પટેલ, ઈડરથી લોનાવાલા વિપુલભાઈ પરમાર હાજર રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા સામૂહિક આરોગ્ય કેન્દ્ર તલોદના અધિક્ષક ડોક્ટર જતીનભાઈ પટેલે તથા સ્ટાફ મિત્રોએ ખૂબ જ જહેમત ઉઠાવી હતી. Reporter Dilip Parmar, SD news Gujarati, Talod, Sabarkantha.
આપનું નામ બોલો.
હું ચૌહાણ કાળસી જવાનસિંહ, ગામ સિમલિયા. મને સાફ કર્યો હતો ત્યાં સિવિલમાં.
કઈ જગ્યાએ કરડ્યો?
પગે, અહીં પગે કર્યો હતો, ત્યાં સિવિલમાં આવ્યો હતો અને મને આરામ થઈ ગયો છે કમ્પ્લીટ, સારવાર કમ્પ્લીટ મળી છે.
નમસ્કાર કરી.
નમસ્કાર, હું ડૉક્ટર રાહુલ પટેલ. આજ રોજ તલોદમાં હેલ્થ મેળો યોજાઈ ગયો, જેના અંતરે 60 પેશન્ટોએ લાભ લીધો. એમાં મોતિયાના 4 દર્દી નીકળ્યા, જેને હિંમતનગર સિવિલમાં ઓપરેશન માટે રિફર કરવામાં આવ્યા છે. ટોટલ ઓપીડી 70ની થઈ.
આજે તલોદ સિવિલ હોસ્પિટલમાં પ્રધાનમંત્રી કેમ્પ યોજાયો હતો. હું હિંમતનગર સિવિલથી ડૉક્ટર ઋષિકેશ સુરાણી, ગાયનેકોલોજીસ્ટ. આજે અહીં સિવિલમાં 5 લાભાર્થીઓએ મારી સેવાનો લાભ લીધો છે. Thank you.
નમસ્કાર, હું ડૉક્ટર વંદના પ્રજાપતિ. આજે સીએચસી સિવિલ તલોદ ખાતે આપણે આરોગ્ય કેમ્પનું આયોજન કરેલ છે. અહીંયા આપણે માનસિક રોગોના વિભાગમાં આપણે આજ સવારથી 9 વાગ્યાથી 8થી 10 પેશન્ટ જોયેલ છે અને બીજા પણ અલગ અલગ આરોગ્ય વિભાગ તરફથી આંખના, ગળાના, પછી ફિઝિશિયન એવા તમામ પ્રકારના ડૉક્ટરો અહીંયા આજે સેવા આપી રહ્યા છે.
નમસ્કાર, હું ડૉક્ટર વિશાલ દેસાઈ. હું જીએમઈઆરએસ હિંમતનગરથી અહીંયા તલોદ ખાતે આજે પીએમજે અંતર્ગત યોજના નીચે કેમ્પ માટે અહીંયા આવ્યા છે સરકારી યોજના હેઠળ. અને આ આજરોજ કેમ્પની અંદર લગભગ 10થી 12 દર્દીઓ જેવા તપાસવામાં આવ્યા છે, જેમાં અલગ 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 રોગના, કોકને મસા છે, કોકને પાટિયાવાળા છે દર્દી, કોક પછી પગના ગેંગ્રીનવાળા દર્દીઓ હતા, પછી કોકને પરું થઈ ગયેલું હતું અને એક બે એપેન્ડિક્સવાળા દર્દીઓ હતા. આ બધાને બધા રિપોર્ટો કરવામાં આવેલા છે અને અમુક દર્દીઓને હિંમતનગર સિવિલ ખાતે રિફર કરવામાં આવેલ છે. બાકી દર્દીઓને જે અહીંયા જે અસામાન્ય અને નાના રોગો હતા એમને એ પ્રમાણે દવા આપીને સારવાર કરવામાં આવેલ છે.
ઓકે, આપનું નામ જણાવો.
ડૉક્ટર જતીનભાઈ પટેલ, સુપ્રિન્ટેન્ડન્ટ, સામૂહિક આરોગ્ય કેન્દ્ર તલોદ. આજરોજ સામૂહિક આરોગ્ય કેન્દ્ર તલોદ ખાતે હેલ્થ મેળાનું આયોજન કરેલું હતું અને સાથે સાથે વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ યોજવામાં આવેલો હતો, જેમાં હોસ્પિટલમાં બનાવેલ બગીચામાં ખાસ કરીને હર્બલ પ્લાન્ટ નહોતા અને જે માટે મેં ઈડરથી પધારેલ વિપુલભાઈને ખાલી એક ફોન કરીને જાણ કરેલી કે મારે હર્બલ પ્લાન્ટ જોઈએ છે, તો એમને ફટાફટ આપણને પ્રતિસાદ આપી અને એમને વૃક્ષો મોકલી આપ્યા. અને આજે સાથે સાથે વૃક્ષારોપણનો એક સુંદર કાર્યક્રમ અહીંયા કરવામાં આવ્યો, જે બદલ હું વિપુલભાઈનો પણ ખૂબ ખૂબ આભારી છું.